ગુજરાતમાં અંબાજીથી ઉમરગામ સુધી આદિવાસી પટ્ટામાં પથરાયેલી એક સીટ એટલે Chotaudepur, કે જે આદિવાસીઓનો દબદબો છે. આ વિડીયોમાં સમજીશું Chotaudepur Loksabha સીટના લેખાજોખા ને કાઢીશું તારણ 26માંથી Chotaudepur કોની. નમસ્કાર, હું Hiral Parmar અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. જેનું મુખ્ય મથક ક્વાંટ, નસવાડી અને પાવી જેતપુર છે, તે Chotaudepur Loksabha સીટ પર આદિવાસી વસ્તીની બહુમતી છે. માટે અહીં બંને પક્ષે આદિવાસી નેતાઓને મેદાને ઉતારવાનું હિતાવહ સમજ્યું અને એટલા માટે જ ભાજપે જશુ રાઠવાને ટિકિટ આપી તો કોંગ્રેસે પણ વિધાનસભામાં હારેલા સુખરામ રાઠવાને મેદાને ઉતાર્યા. ત્યારે ભાજપ અને કોંગ્રેસ આ બંનેએ વિધાનસભામાં હારેલા ઉમેદવારો પર ભરોસો મૂકીને ઉમેદવારોને મેદાને ઉતાર્યા છે. સુખરામ રાઠવાનું આદિવાસીઓમાં સારું એવું વર્ચસ્વ છે, જ્યારે જશુ રાઠવા માટે આ લોકસભા જીતવી ખૂબ જ મુશ્કેલ છે. કેમ મુશ્કેલ છે એ પણ સમજી લઈએ. જશુભાઈ ભીલુભાઈ રાઠવા કે જે Chotaudepur વિધાનસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર મોહનસિંહ છોટુભાઈ રાઠવા સામે 2017માં ચૂંટણી લડ્યા હતા અને 1000 જેટલા મતોથી તેમની હાર થઈ હતી. બાદમાં જશુભાઈ રાઠવાએ 2019માં ભાજપમાંથી લોકસભાની ટિકિટ માંગી હતી, પરંતુ તે વખતે 8 ઉમેદવારો ભાજપમાંથી ટિકિટની રેસમાં હતા. ત્યારે 7 ઉમેદવારો પૂર્વ સાંસદ ramsinh rathwa સામે મોરચો માંડતા આખો મામલો ટિકિટનો દિલ્હી સુધી પહોંચતા ramsinh rathwa સિવાયના બીજા ઉમેદવારોમાંથી પસંદગી કરવા માટે સર્વસંમતિ સાથે ઉમેદવારોએ આપતા ગીતાબેન રાઠવાની 2019માં ટિકિટ મળી હતી. ત્યારે જશુભાઈ રાઠવાની લોકસભાની ટિકિટ કપાઈ ગઈ હતી. પછી વાત આવી 2022 પર કે જેમાં વિધાનસભાની ચૂંટણીમાં પણ જશુભાઈ રાઠવાએ ટિકિટ માંગી, પણ ભાજપે તેમને ટિકિટ ન આપતા ટિકિટ આપી મોહનસિંહ રાઠવાના પુત્ર રાજેન્દ્રસિંહ રાઠવાને, કે જે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા હતા, જેના કારણે જશુ રાઠવા ભારે નારાજ થયા. પરંતુ આખરે પ્રચાર માટે તેમને સમજાવી લેવામાં આવ્યા અને જશુ રાઠવાએ જે પ્રચાર કર્યો તેનો સીધો ફાયદો થયો રાજેન્દ્રસિંહ રાઠવાને, એટલે કે ભાજપને જીત મેળવવામાં. પરંતુ પછી વિવાદ થયો અને જશુભાઈ રાઠવાએ ભાજપના તમામ હોદ્દા પરથી રાજીનામું આપ્યું અને બાદમાં મનામણી કરીને મામલો થાળે પાડી દેવાયો. ત્યારે ફરીથી 2024ની લોકસભાની ચૂંટણી આવતા જશુ રાઠવાએ ટિકિટ માંગી અને હાલના સાંસદ કે ગીતા રાઠવા કે જે નારાજ થયા, કારણ કે તેમને રિપીટ ન કરાયા. ગીતા રાઠવાની નારાજગી જાહેરમાં ઉડીને આંખે વળગવા લાગી, કારણ કે જશુ રાઠવાના કાર્યક્રમમાં તેમની ગેરહાજરી નોંધાવા લાગી. ધારાસભ્યો સાથેનો અણબનાવ, પતિ દ્વારા વહીવટ ચલાવવો, પ્રજાની સમસ્યાઓનું નિવારણ ન આપવું, આદિવાસી વિસ્તારમાં વિકાસ ન કરવો, આવા અનેકો કારણો કે જેના કારણે ગીતા રાઠવાની ટિકિટ કપાઈ ગઈ. તો આ તરફ કોંગ્રેસમાં પણ પક્ષ પલટાનું રાજકારણ, જેના કારણે ટિકિટો કપાઈ. sangram rathwa અને naran rathwa કે જેમનું નામ કોંગ્રેસમાંથી ચર્ચામાં હતું, પરંતુ તેઓ ભાજપમાં ગયા અને બંને પાર્ટી તરફથી લોકસભાની ટિકિટમાંથી તેમને હાથ ધોવા પડ્યા. જો બંને કોંગ્રેસમાં રહ્યા હોત તો લોકસભાની ટિકિટ પણ મળત અને જીતત પણ ખરા.
પરંતુ ભાજપે તેમને પોતાની પાર્ટીમાં ખેંચી લીધા અને જશુ રાઠવાને ટિકિટ આપીને આ બંને સાથે દાવ કર્યો. ત્યારે જશુ રાઠવાને હરાવવા માટે કોંગ્રેસ પાસે એક જ રસ્તો હતો કે તે સુખરામ રાઠવાને ટિકિટ આપે અને આખરે તે જ થયું. કોંગ્રેસના સુખરામ રાઠવાને ટિકિટ અપાઈ. લોકસભા ઉમેદવારની સત્તાવારની બીજી જાહેરાતમાં તેમનું નામ જાહેર કરાયું. ત્યારે હવે બંને પાર્ટીઓએ એવા ઉમેદવારો મેદાને ઉતાર્યા છે કે જે બંને વિધાનસભામાં હાર્યા હતા. ત્યારે બંને ઉમેદવારોને લોકસભા જીતવામાં ફાયદો શું અને ગેરલાભ શું, કઈ કઈ સમસ્યાઓ આવી શકે છે જીત મેળવવામાં, તેની પહેલા સમજીએ. એ પહેલા પાછલી ચૂંટણીના પરિણામો અને થોડું જ્ઞાતિનું સમીકરણ પણ સમજી લઈએ. Chotaudepur Loksabha બેઠકમાં 7 વિધાનસભાનો સમાવેશ થાય છે. પંચમહાલ અંતર્ગત હાલોલ, Chotaudepur અંતર્ગત Chotaudepur, જેતપુર, સંખેડા તેમજ વડોદરા અંતર્ગત ડભોઈ, પાદરા, જ્યારે નર્મદા અંતર્ગત નાંદોદ વિધાનસભાનો સમાવેશ થાય છે. જ્ઞાતિનું સમીકરણ જો સમજીએ તો બુદ્ધિસ્ટની જે વસ્તી છે તેની 0.03% વસ્તી છે, ખ્રિસ્તીની વસ્તી 0.32% છે, જૈનોની વસ્તી 0.28% છે, મુસ્લિમની વસ્તી 1.6% છે, શીખની 0.8%, એસસી જે સમુદાય છે તેની 3.3% વસ્તી છે. જ્યારે સૌથી વધુ વસ્તી જો કોઈ હોય તો આદિવાસીની છે, એટલે કે આદિવાસીની 54.9% વોટ બેંક છે. છેલ્લી 3 લોકસભાની ચૂંટણીની જો વાત કરીએ તો છેલ્લી 3 ટર્મથી ભાજપ જ જીતતું આવ્યું છે, માટે તે ભાજપનો ગઢ મનાય છે. 2009માં ramsinh rathwa મેદાને ઉતર્યા હતા, તેમને 3,53,526 મત મેળવ્યા હતા. તો સામે કોંગ્રેસમાં naran rathwa હતા, જેમને 3,26,522 મત મળ્યા હતા. વાત કરીએ 2014ની તો 2014માં ભાજપમાંથી ramsinh rathwa હતા કે જેમને 6,07,916 વોટ મળ્યા હતા. ત્યારે કોંગ્રેસમાં પણ સામે naran rathwa જ મેદાને હતા, જેમને 4,28,187 વોટ મળ્યા હતા. વાત કરીએ 2019ની તો 2019માં gitaben vajesingbhai rathwa કે જે ભાજપમાંથી ચૂંટણી લડ્યા હતા, તેમને 7,64,445 મત મળ્યા હતા. જ્યારે કોંગ્રેસે નારણ રાઠવાને મેદાને ન ઉતારતા રણજીતસિંહ રાઠવાને મેદાને ઉતાર્યા હતા અને તેમને 3,86,502 મત મળ્યા હતા. જો હવે વાત કરીએ ઉમેદવારોના ફાયદા નુકસાનની તો ગીતા રાઠવા કે જે તેમની ટિકિટ કપાતા નારાજ છે, ત્યારે જો તે તેમના વિસ્તારમાં નિષ્ક્રિય થાય તો જશુ રાઠવાને તકલીફ પડી શકે. અને કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા naran rathwa અને sangram rathwa પણ જો ચૂંટણી પ્રચારમાં મહેનત ન કરે તો જશુ રાઠવાનો ગરબો ઘેર પાછો આવે, તેમાં કોઈ બે મત નથી. અને જો આ ત્રણેય મહેનત કરે છે તો જશુ રાઠવા માટે જીત સરળ છે. તો કોંગ્રેસના sukhram rathwa કે જે ધારાસભ્યની ચૂંટણી લડી ચૂક્યા છે, કદાવર નેતા છે, આદિવાસી સમાજ માટે તેમનું કામ બોલે છે, સહકારી મંડળી સંસ્થામાં પણ કામ કરે છે, સાથે જ તેમના પત્ની પણ નગરપાલિકામાં છે. આ બધા તેમના પ્લસ પોઈન્ટ છે કે જે તેમને Chotaudepur ની લોકસભા સીટ પર જીત અપાવી શકે છે.
સાથે એ પણ જોવું પડે કે તેમની વિધાનસભામાં તો પકડ છે જ, પરંતુ બાકીના જે વિસ્તારો છે તે વિસ્તારોમાં તેમને દમદાર કેમ્પેનિંગની મહેનત કરવી પડે અને જો તેમાં તેઓ સફળ થાય તો તેમની જીત પાકી થાય. તો બીજી બાજુ હવે ભાજપમાં ગયેલા naran rathwa અને કોંગ્રેસના ઉમેદવાર sukhram rathwa, આ બંનેના પારિવારિક સંબંધો પણ છે, પરંતુ હવે naran rathwa ભાજપમાં જોડાયા છે એટલે તેમને સંગ્રામ રાઠવાની વિરુદ્ધમાં પ્રચાર કરવો પડશે. અને જો naran rathwa અને sangram rathwa કોંગ્રેસમાં જ રહ્યા હોત અને તે બંનેમાંથી કોઈ એકની ટિકિટ મળી હોત તો સુખરામ રાઠવાને sangram rathwa કાં તો naran rathwa માટે મહેનત કરવી પડી હોત. પણ હવે સોગઠા પલટાઈ ગયા છે. સંબંધો એક બાજુ છે અને લોકસભાની ચૂંટણી પણ બીજી બાજુ. ત્યારે હવે જોવું રહ્યું કે રાઠવાઓની ગણાતી સીટ પર ભાજપના રાઠવા જીતે છે કે પછી કોંગ્રેસના રાઠવા. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.